રાપરના માલી ચોકમાં પરંપરાગત રીતે માલી સમાજના નવરાત્રી મહોત્સવમાં ઓપરેશન સિંદૂરના ગરબાએ ભારે જમાવટ કરી હતી. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ખાસ કરીને નગરપાલિકાનો સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, માલી સમાજના આગેવાનો દ્વારા અને બાળાઓએ અદ્ભુત રીતે ઓપરેશન સિંદૂરનો ગરબો પરિપૂર્ણ કર્યો હતો. રાપર માલી સમાજ દ્વારા પરંપરાગત રીતે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. માલી ચોકમાં પ્રાચીન રાસ ગરબા સાથે આદ્ય શક્તિની આરાધના સાથે માલી ચોકમાં ઓપરેશન સિંદૂરના ગરબાએ દેશભક્તિનો રંગ જોવા મળ્યો હતો. માલી ચોક ખાતે આવેલ માલી ચોકમાં પ્રાચીન રાસ ગરબા સાથે બાલિકાઓ પરંપરાગત રીતે વસ્ત્રો પરિધાન કરી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને નવદુર્ગા વેશભૂષા, સાંસ્કૃતિક કાર્યક્રમો સમગ્ર રાપર શહેરને કેન્દ્રિત કર્યું હતું. પાંચ વર્ષની નાની બાળાઓએ પ્રાચીન ગરબા સાથે ઝૂમી ઉઠી. જ્ઞાતિના આગેવાનોએ બાળાને પ્રોત્સાહન કરી હતી. ખાસ કરીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઓપરેશન સિંદૂરનો ગરબો કરવામાં આવશે સમગ્ર ગુજરાતમાં એવી જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે રાપરના માલી સમાજ દ્વારા પણ પોતાના નવરાત્રિ મહોત્સવમાં આ ઓપરેશન સિંદૂરના ગરબો કરવામાં આવ્યો હતો અને ભારે જમાવટ કરી હતી. બાળાઓએ અદ્ભુત રીતે આ ગરબાને સજાવટ કરી હતી. ખાસ કરીને રાપરના મામલતદાર એચબી વાઘેલા અને તેમનો સ્ટાફ, નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકાના પદાધિકારીઓ પણ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ માલી, અરવિંદભાઈ માલી, મહિલા મંડળના પ્રમુખ સ્મિતાબેન માલી, દીપાબેન માલી, યુવક મંડળના હાર્દિક માલી, અલ્પેશભાઈ માલી, ઓપરેશન સિંદૂર ક્લિપ સમયે રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદ ભીંડે, પ્રમુખ રતનસિંહભાઈ માલી, નાનજીભાઈ માલી, મામલતદાર કચેરીનો સ્ટાફ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ ઓપરેશન સિંદૂરના ગરબાએ ભારે જમત જમાવટ કરી હતી. સમાજના આગેવાન કાંતિભાઈ માલી, મુન્નાભાઈ માલી અને નિલેશ માલીએ ખૂબ જહેમત ઉઠાવી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા નિલેશ માલીએ જણાવ્યું હતું.